હાલો દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે મારું ગુજરાતી ચેનલ પર. તો હું બનાવવાની છે આજે ધોળિયા ગુજરાતી અમારી અમારી ખીચડી. તો એના માટે મેં તેલ ગરમ કરી લીધું, જીરુંનો તડકો લગાવ્યો, અંદર અંદર ગાજર, શિમલા મરચાં, કાંદો, ટામેટું બધું લાંબુ લાંબુ સમારીને અંદર ફ્રાય કર્યું અને લીલા મરચાં, લસણ, આદુની પેસ્ટ નાખી અને બધા મસાલા, અરદ, મરચું, ધાણા પાવડર, ગરમ મસાલો બધું કાઢી લીધું અને મિક્સ કર્યું અને એક બટાકું કાપીને નાખ્યું છે અને સારી રીતે ચારવી લીધું છે અને અંદર એડ કરીશું આપણે. થોડીક વાર ચડાવીશું અને પાણી એડ કરીશું. પાણી થોડું જ એડ કરીશું અને પહેલાં મેં ચોખા નાખી દીધા છે અંદર. ચોખા નાખીને પછી પાણી એડ કરીશું. પાણી આપણે ચોખા લીધા એ પ્રમાણમાં આપણે પાણી લઈશું. પાણી એડ કરીને મસ્ત ગરમ કરીને પછી ઢાંકી દેવું. ઢાંકીને પછી આપણે બે સીટી પાડવી, બે બેથી વધારે નહીં પાડવી, નહીં તો ભાત બહુ ચડી જાય છે. પાણી થોડું એડ કરવાનું, ચોખા થોડા બોરાય એટલા જ. પછી બે સીટી પાડીને આપણે કુકર ઠંડુ કરીને કાઢી લેવાની. બહુ સરસ ખીચડી બની છે, જોવો અને તમે પણ ટ્રાય કરજો.